નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, વેકેશનનો સમય ચાલી રહ્યો છે. અત્યારે કોઈને કોઈ ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છે અને ખાસ તો ગુજરાતીઓ ફરવા જવાનો જે શોખ ધરાવે છે, એટલે વેકેશન પડતા જ પ્લાનિંગમાં લાગી જઈએ કે આ વખતે ક્યાં જવું છે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે આ વેકેશન જે મજા માણવાનો સમય છે એ મજા ક્યારેક સજામાં પણ ફેરવાઈ જાય, જો વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આપણે ફરવા માટે ન જઈએ, એ જગ્યા પર જઈએ એવી જગ્યાની જો આપણે બધી જ માહિતી ન મેળવીએ, આ ઉપરાંત જો સાવધાની સાવચેતીઓ ન રાખીએ તો આ વેકેશનની મજા, આ પ્રવાસની મજા ઘણીવાર સજા બની જતી હોય છે. હાલમાં એક ઘટના સામે આવી, ખૂબ જ દુઃખદ ઘટના છે નર્મદાની. નર્મદા નદીમાં સુરતથી ફરવા આવેલા સાત જેટલા લોકો ડૂબી ગયા અને આવી ઘટના દરરોજ ક્યાંક ને ક્યાંકથી સામે આવી જતી હોય છે. ક્યારેક ડૂબી જવાથી, ક્યારેક કોઈ બીજી દુર્ઘટનાના કારણે પ્રવાસ પર ગયેલા, ફરવા માટે ગયેલા લોકો સાથે કોઈ દુર્ઘટના સર્જાય. ઘણીવાર આ દુર્ઘટનાઓ ખૂબ મોટી પરિણમતી હોય છે, જે નર્મદામાં બની. ઘણીવાર નાની મોટી પણ દુર્ઘટનાઓ થતી હોય છે, જેના કારણે ઘણીવાર આજે ફરવા જવાનો પ્રવાસનો જે એક કહી શકાય ને કે એક એક્સપિરિયન્સ તેમનો ખાટો પડી જાય. ત્યારે આવું ન બને, આપનો પ્રવાસ સુખદ રહે, સારો રહે, તેના માટે આજે આપણે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા એડવેન્ચર ટ્રાવેલર ઋષિરાજ મોરી છે, જેઓ ઇન્વિન્સિબલ એનજીઓના ફાઉન્ડર પણ છે. સાથે સાથે આપણી સાથે ટ્રુલી India ના સિનિયર મેનેજર, જાણીતા એવા ટૂર પ્લાનર શૈલેષભાઈ નાયક પણ ઉપસ્થિત છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you, thank you.
શરૂઆત શૈલેષભાઈ આપનાથી કરીશ, કારણ કે ઘણા વર્ષોથી આપ ટૂર પ્લાનિંગ કરો છો, ફરવા માટે લોકોને લઈ જાઓ છો, એટલે ખૂબ પ્લાનિંગથી એક ટૂર પ્લાન થતી હોય છે. ખાસ અત્યારે વેકેશનનો સમય છે, ઘણા લોકો પ્લાનિંગ કરી રહ્યા છે, ફરવા માટે જવું છે. ફરવાનું જ્યારે પ્લાન કરીએ તો કઈ કઈ બાબતો છે જે લિસ્ટમાં પહેલાંથી જ લખી રાખવી જોઈએ કે આ બાબતોની સાવધાની રાખવાની છે?
નમસ્કાર. સૌ પ્રથમ તો કોઈ પણ જગ્યાએ જવું હોય તો બને ત્યાં સુધી ગ્રુપની અંદર જ જવું જોઈએ. માની લો કે આપણે એડવેન્ચરની જગ્યાએ જવું છે તો પહેલાં સૌથી પહેલાં છ મહિના પહેલાં એની પૂરી માહિતી મેળવી લેવી જોઈએ, અથવા તો કોઈ એડવેન્ચર પ્લાનર હોય જે ઓર્ગેનાઇઝ કરતા હોય એમની પણ સલાહ લેવી જોઈએ કે ત્યાં આગળ કઈ રીતનું વાતાવરણ હોય છે, ત્યાં આગળ ચાલવાનું કેટલું હોય છે, ત્યાં આગળ ફૂડની સગવડ શું હોય છે, રહેવાની સગવડ શું હોય છે, અને જે જગ્યાએ ઘસારો પબ્લિકનો વધારે હોય એવી જગ્યાએ ન જવું જોઈએ એવી એક મારી પર્સનલ સલાહ છે. કારણ કે આમાં ગવર્મેન્ટ તો ઇન્વોલ્વ હોય છે જ કે પ્રવાસીઓ વધારે આવે, પણ આપણી પોતાની સેફટીને ધ્યાનમાં રાખીને પણ આપણે એવી જગ્યાએ ન જવું જોઈએ, અથવા તો ઓછી પબ્લિક હોય એવી જગ્યાએ જઈએ તો ત્યાંની જે જગ્યા છે એનું જે જોવાલાયક સ્થળો છે, જે એડવેન્ચર હોય તો એડવેન્ચરની અંદર પણ આપણી કુદરતી સૌંદર્યને માણી શકીએ અને ઓર્ગેનાઇઝરને પણ કોઈ તકલીફ ન પડે એની સંપૂર્ણ જવાબદારી આપણે રાખવી જોઈએ. માની લો કે શિયાળાની અંદર આપણે જઈએ છીએ તો સૌથી હલકામાં હલકા કપડાં હોય, ગરમ કપડાં હોય એ લેવા જોઈએ. સૌથી પ્રથમ તો નાનું બાળક હોય કે મોટું બાળક હોય કે સિનિયર સિટીઝન હોય, એમની રોજિંદી દવાઓ કપડાં મૂકતા પહેલા એનું બોક્સ મૂકવું જોઈએ. એ પહેલા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ કે ભાઈ હું આ જગ્યાએ જઉં છું, મને કોઈ પ્રોબ્લેમ ન થાય એના માટે તમે મને પ્રિકોશન માટે દવા લખી આપો. એ દવાઓ લઈ અને બોક્સ મૂકી દઈએ. આપણી જોડે જે સાથીદાર છે એમને પણ કહી રાખવું જોઈએ કે ભાઈ આ ગોળી મારે આ વસ્તુ માટેની છે, આ દવા મારી આ વસ્તુ માટેની છે. અને જે ઓર્ગેનાઇઝર તરફથી જે મેનેજર આવ્યા હોય એમને પણ આની જાણ કરવી જોઈએ, જેથી આપણે સંકટ સમયે કોઈ પણ માણસ એના અંદર આપણને સહાય કરી શકે. બીજું કે ખરેખર વેકેશનની અંદર જવું જોઈએ. ઘણા ઋષિભાઈ ભાઈનું નામ તો મને ભૂલી ગયો, પણ એમના જેવા જે વેલ આ Gujarat ભાઈ કે એમના જેવા વેલ એડવેન્ચર પ્લાનરો છે અને સારું કામ કરે છે, એમની પણ સલાહ લેવી જોઈએ. અને એ લોકો જે ટૂર એમની એડવેન્ચરની અંદર આવતા હોય છે એનું તો એ લોકો પૂરેપૂરું ધ્યાન રાખતા જ હોય છે. એ લોકો લિસ્ટ પણ આપતા હોય છે કે તમારે પણ સાથે શું શું વ્યક્તિ શું શું વસ્તુઓ લાવવાની, એનું પણ એ લોકો લિસ્ટ પણ આપતા હોય છે. પણ પબ્લિકે થોડુંક સમજ રાખી અને એમને જે લિસ્ટ આપ્યું હોય એ જોડે લઈ જવી જોઈએ. ઘણા વખત એક નાની વસ્તુ છે પણ વસ્તુ મોટી માઇન્ડ રાખે છે, જેમ કે ટોર્ચ. ટોર્ચ નાની વસ્તુ છે પણ અંધારાની અંદર ખરેખર એ ટોર્ચ અગત્યનું કામ કરતી હોય છે. હવે ઘણાને એમ હોય કે ભાઈ આપણે ટોર્ચ નહીં લઈ જઈએ તો બીજો તો લઈને આવશે ને, એવી રીતે બીજો પણ વિચાર કરશે કે ભાઈ હું નહીં લઈ જાઉં તો બીજો તો લઈને આવશે. નો ડાઉટ ઓર્ગેનાઇઝર પાસે હોય છે જ આ બધી વસ્તુઓ, પણ પોતાના પ્રિકોશન માટે આ બધી વસ્તુઓ જરૂરી છે. આપણને આપણા શરીરને શું અનુકૂળ આવે છે એ ધ્યાનમાં રાખીને જ ફૂડ લેવું જોઈએ. જે ઓર્ગેનાઇઝર પણ ધ્યાન રાખતા જ હોય છે કે ભાઈ અમારા આ ગ્રુપની અંદર સિનિયર સિટીઝનો વધારે છે કે બાળકો વધારે છે કે મધ્યમ વર્ગના પણ છે અને બહુ વધારે એજ નહીં બહુ ઓછી એજ નહીં એવા પણ લોકો, તો એ લોકોનું ફૂડ પણ ખરેખર સાત્વિક અને સાદું હોય છે, પણ શરીરને અનુકૂળ આપતા હોય છે. ઘણી જગ્યાએ તો મેં જોયું પણ છે કે અરે એમને તો અહીંયા આગળ ખીચડીને ભાખરીને શાક કે રોટલીને શાક આપ્યું. ભાઈ, એડવેન્ચરની જગ્યાએ જાઓ છો, તમારું બોડી જે સહન કરે, ફૂડ પચાવી શકે એવું જ ઓર્ગેનાઇઝર પ્રયત્ન કરતા હોય છે. એમાં ઓર્ગેનાઇઝરનો દોષ ન આપવો જોઈએ. પોતાનું ધ્યાન પોતે જ રાખવાનું છે અને ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેની આગોતરા જાણ મેળવી અને જવું જોઈએ.
એ પહેલાં ઋષિરાજભાઈ, કારણ કે ઘણીવાર એડવેન્ચર પ્લાનની જે આપ કરાવતા હશો અને આજકાલ યુથને ખૂબ જ ક્રેઝ છે એડવેન્ચર કરવાનો અને વેકેશન પડતા જ એ પ્લાનિંગમાં લાગી જતા હોય છે કે આ નવી જગ્યા પર જઈશું, આ રીતે એડવેન્ચર કરીશું. ઘણીવાર સોશિયલ મીડિયા પર જોઈને, ઘણીવાર ફિલ્મોમાં જોઈને આવા બધા શોખ યુવાનોમાં જોવા મળતા હોય છે અને ઘણીવાર આવી રીતે કોઈને પૂછ્યા વગર જાતે જ એડવેન્ચર પ્લાન કરી દે છે આ યુવાનો અને પછી પાછળથી પછતાવો પડે. તો કોઈ એડવેન્ચર પ્રવાસ પર જવું છે તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કેવા ખાટા અનુભવ થઈ શકે છે?
જી નમસ્તે, હું ઇન્વિન્સિબલ એનજીઓને રિપ્રેઝેન્ટ કરું છું. ઇન્વિન્સિબલ ભારતનું સૌથી મોટું એડવેન્ચર કરાવતી, એડવેન્ચર કેમ્પ્સ કરાવતી સંસ્થા છે. દર વર્ષે લગભગ બત્રીસ હજારથી વધારે યુવાનો ઇન્વિન્સિબલની અલગ અલગ કેમ્પ સાઇટ્સમાં અલગ અલગ જગ્યા પર કેમ્પ્સમાં જતા હોય છે. આટલી મોટી સ્ટ્રેન્થ અલગ અલગ જગ્યા ઉપર કેમ્પમાં જતા હોય છતાં પણ અમે અત્યાર સુધી કોઈ એવા મોટા એક્સિડન્ટ, જે તમે વાત કરી નર્મદામાં હમણાં થયો એક્સિડન્ટ, કે કોઈ પણ જેમાં જાનલેવા એક્સિડન્ટ હોય, એવા એક્સિડન્ટથી અમે બચ્યા છીએ. એના પાછળનું જે રીઝન છે ને એ છે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર. હંમેશા as an as a organization તરીકે હંમેશા અમે એક સ્ટાન્ડર્ડ ઓપરેશન જે એસઓપી જે અમે જેને શોર્ટમાં કહીએ છીએ અમે ફોલો કરીએ છીએ. અને પબ્લિક જ્યાં સુધી કન્સર્ન છે, જેમ નાયક સરે પણ વાત કરી, હું થોડું અમુક વાતોમાં એમની સાથે, મતલબ હું થોડું, કારણ કે આ યુવાનોનું ઓર્ગેનાઇઝેશન છે એટલે અમે થોડું ડિફરન્ટલી એના ફેઝમાં થોડું વિચારતા હોય એવું બને. પણ અત્યારનો જે નવા ટ્રેન્ડ્સ છે ને એ સોલો ટ્રાવેલિંગના ટ્રેન્ડ્સ છે. લોકો એકલા પ્રવાસ કરતા હોય છે, વિદેશોમાં પણ લોકો એકલા ફરતા હોય છે. પ્લસ એડવેન્ચરનો પણ ટ્રેન્ડ છે, લોકો એડવેન્ચર એક્ટિવિટીઝમાં પણ જતા હોય છે. તો જે આ બધી જ વસ્તુઓની અંદર જે રિસ્ક ફેક્ટર હોય છે ને એને આપણે મેનેજેબલ અને એક્સિડેન્ટલ એવી બે કેટેગરીમાં ડિવાઈડ કરી શકીએ. મેનેજેબલ એટલે એવી વસ્તુઓ કે જેના બાબતમાં આપણે પ્રિકોશન્સ લઈએ, પ્રિપરેશન્સના ધ્યાન રાખીએ, એના માટે ફિઝિકલ વર્કઆઉટને એવું પહેલાંથી કરેલું હોય, ત્યાંનું લોકલી જે કંઈ વસ્તુ છે એના વિશેનો આપણને ખ્યાલ હોય, આ બધી વસ્તુઓ જો પહેલાંથી ધ્યાનમાં હોય તો એ બધા મેનેજેબલ રિસ્ક છે, એને આપણે અવોઇડ કરી શકીએ છીએ. બીજા ટાઈપના જે રિસ્ક જે છે જે એક્સિડેન્ટલ રિસ્ક છે. એક્સિડેન્ટલ રિસ્ક એટલે કે એવા રિસ્ક કે જે પ્લાન નથી હોતા, કે જે કોઈના વિલમાં નથી હોતા, પણ એ ક્યાંક ને ક્યાંક વસ્તુ થઈ જતી હોય છે. જેમ કે આ છોકરાઓ હમણાં ત્યાં ડૂબી ગયા, એ એક એક્સિડેન્ટલ છે. તો અમારા ઓર્ગેનાઇઝેશનમાં તો અમે કોમન એસઓપી ફોલો કરીએ છીએ કે you do not enter into any waters. કોઈ પણ ટ્રેકિંગ કેમ્પ્સની અંદર પણ પાણીની અંદર જવાની સખત મનાઈ છે. જે જગ્યા ઉપર વોટર લેવલ સેફ છે એ જગ્યા પર પણ ઇન્વિન્સિબલ ઇન્સ્ટ્રક્ટર સાથે રહી અને એમને અંદર લઈ જતા હોય છે. મારી દ્વારકામાં પણ કેમ્પસાઇટ છે, ઇવન મનાલીમાં પણ અમે વોટરફોલ્સમાં ને એમાં ટ્રેલ કરતા હોઈએ છીએ. પણ મેઇન વસ્તુ છે કે આ હાર્ડ લાઇન છે કે you should not enter into water. Same વસ્તુ હોઈ શકે કે બને ત્યાં સુધી આપણે નાઇટ ટ્રાવેલને અવોઇડ કરી શકીએ. આ બધી એવી વસ્તુઓ છે કે જે વસ્તુઓના પ્રેક્ટિસ કરવાથી ઓવરઓલ જે રિસ્ક ફેક્ટર જે છે એને આપણે ઓછું કરી શકીએ. તો એવું નથી કે હંડ્રેડ પર્સન્ટ આ હ્યુમન મેડ છે કે હંડ્રેડ પર્સન્ટ નેચરલી છે, પણ અમુક વસ્તુઓ તો સો ટકા એવું કહી શકાય કે જેને આપણે એવું કહી શકાય કે એ એ એ માનસિક બીમારીનો ભાગ છે, સીધું ગાંડપણ છે. જે અત્યારે નર્મદાની જે ઘટના બની એવી એની પહેલા ઘણી બધી આ પ્રકારની ઘટનાઓ મહી નદીમાં બનેલી છે. હું ડાકોરની અહીંયા બાજુમાં એક બે પ્લેસીસ છે, હું અત્યારે નામ નથી રિકોલ કરી શકતો, કે જ્યાં લોકો જતા હોય છે. જ્યારે લોકોને યસ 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 હવે લોકોને જ્યારે ખ્યાલ છે કે આ જગ્યામાં ઓલરેડી મગર છે, દર વર્ષે વીસથી પચીસ એવા બનાવો બને છે કે જ્યાં લોકો એની અંદર તણાઈ જતા હોય છે અને it is like unimaginably twirling water, છતાં પણ લોકો જતા હોય છે.
કોટડિયા મહાદેવની.
તો આવી જગ્યા ઉપર થોડું ગવર્મેન્ટે પણ સ્ટ્રિક્ટ થવાની જરૂર છે અને એની સાથે સાથે લોકોએ પણ એક કોમન સેન્સ અપ્લાય કરવાની જરૂર છે. તો આવા બધી આવા બધા એક્સિડન્ટ્સથી આપણે બચી શકીએ.
સાથે, કારણ કે શૈલેષભાઈ, આપે આટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, ઘણા બધા અનુભવો થયા છે, આપની સાથે આવી જ્યારે આવું કોઈ પ્લાન કર્યું હોય, કોઈ એવો ખરાબ અનુભવ અથવા તો સારો અનુભવ કે આ સાવચેતી સાવચેતી અમે રાખી હતી તો કોઈ મોટું નુકસાન કે કોઈ મોટી દુર્ઘટના થતા થતા બચી ગઈ?
હું આજથી લગભગ પાંત્રીસ વર્ષ પહેલા શિમલા મનાલીની ટૂર લઈને ગયો હતો. એ વખતે અમે લોકો શિમલાથી મનાલી જતા હતા ત્યારે રસ્તામાં રાઈટ સાઈડ ઉપર રિવર આવે છે આખી. એ રિવરમાં બધા ભેગા થઈને કહે કે શૈલેષભાઈ, અહીંયા આગળ અમને નાહવા માટે જવા દો ને. મેં પહેલા તો ના પાડી, પણ બધા એક થઈ ગયા. પછી મેં કીધું, મેં કહું ભાઈ આમાં રિસ્ક છે, મહેરબાની કરીને તમે ન જાઓ તો સારી વાત છે. પણ બધા એક થઈ ગયા હતા એટલે પછી જીદ કરીને નીચે ગયા. સારું થયું કે ડ્રાઈવર હતો ત્યાંનો, લોકલ હતો, દિલ્હીનો ડ્રાઈવર હતો, પણ રહેતો હતો શિમલાની અંદર. એ માણસ પણ નીચે ઉતર્યો. મને કહે કે શૈલેષભાઈ, ये लोग रिस्क ले रहे हैं, यहाँ पर क्या है कि पांव फिसल गया तो पानी का प्रवाह इतना है, आगे खींच जाएगा.
મેં અને હું, ડ્રાઈવર અને કંડક્ટર ત્રણ જણા અમે આગળની સાઈડમાં ઊભા રહ્યા અને અમે કીધું કે આનાથી આગળ કોઈ ના જતા. તો એ બે વ્યક્તિઓ અમારી નજર ચૂકવીને આગળ ગયા અને એમનો પગ લપસ્યો. એ પેલા કંડક્ટરના ધ્યાનમાં આવી ગયું તો એને ચીસ પાડીને સીધી ડાય મારીને એમનો બંનેનો બે હાથે પગ પકડી લીધો. એટલે બહુ મોટી હાનિ થતા બચી ગઈ. ઘણી વખત શું હોય છે, ઓર્ગેનાઇઝર બી બિચારા અમુક વસ્તુઓમાં માથું નીચું કરતા હોય છે. અમે પૈસા આપ્યા હોય છે, અમે અમને કેમ નામ કરવા દો, કેમ આમ ના કરવા દો, પણ એમાં રિસ્ક કોનું હોય છે એ નથી જાણતા. ઘણી વખત પછી ઘરવાળા આવે એમ કે ભાઈ છોકરાઓમાં તો બુદ્ધિ નથી, મારા મોટો છોકરો છે એનામાં તો બુદ્ધિ નથી, પણ ઓર્ગેનાઇઝર તરીકે તમે શું, એમાં ઓર્ગેનાઇઝર ના પાડે પણ છતાંય જાય તો શું કરવાનું? ઘણી વખત આ પ્રોબ્લેમો ફેસ કરવા પડે છે. અને હું ઋષિભાઈને પણ ઘણો ધન્યવાદ આપું છું કે અત્યારના જમાના પ્રમાણે, અમારા ટાઈમની અંદર તો આખી વસ્તુ જુદી હતી, ઓછું હતું ટ્રાવેલિંગ, નાઇટ જર્નીઓ પણ થતી હતી, એડવેન્ચર બહુ જ ઓછું હતું જેને કહેવાય. પણ અત્યારનો જે યુગ ચાલી રહ્યો છે, મારો જ છોકરો કહું, ઘણી વખત મને કે પપ્પા મારે પણ જવું છે મારા છોકરાને લઈને એડવેન્ચરમાં. મેં કહું બેટા જા, હું ના નથી પાડતો, પણ તું કોઈ એડવેન્ચર જે ઓર્ગેનાઇઝ કરતું હોય, જે પ્લાન કરતા હોય છે કે જે લઈ જતા હોય છે એમના સાથે જા. મને કહે કે પપ્પા તમે ચાલીસ વર્ષથી આ લાઈનમાં છો તો તમને કરવાનું શું? મેં કહું બેટા પેલી કહેવત છે ઘર કી મુલગી દાલ બરાબર, એટલે તું મારી સલાહ ન માને એ વધારે સારું છે. ગમે તેમ તો હું તારો તારા પપ્પા છું, તું બહાર જઈશ તો તને સાચી માહિતી મળશે, કારણ કે અમારો જમાનો જુદો હતો, અત્યારનો જમાનો જુદો છે. એટલે ઋષિભાઈ તમને ધન્યવાદ છે કે તમે અત્યારના જમાના પ્રમાણે અત્યારના લોકોને જે ટેકલ કરો છો એ જ રીતે ટેકલ કરશો અને એમાં એમને કોઈ તકલીફ નહીં પડે.
કેવું
અને અત્યારે જે રીતે તમે ટૂરોનું ઓર્ગેનાઇઝ કરો છો ને, હું તો તમને મારથી તો ના કહેવાય, પણ એમાં તમે ખૂબ આગળ આવશો અને લોકોનું પણ ધ્યાન રહેશે.
અચ્છા ઋષિરાજભાઈ, જે રીતે હમણાં જ વાત કરી, શૈલેષભાઈએ પોતાનો અનુભવ વ્યક્ત કર્યો, આપણે ત્યાં આમ પણ જે વડીલો કહેતા હોય છે કે નવી જગ્યાએ જવું હંમેશા એ જોખમી હોય છે, એટલે પહેલેથી જ તૈયારી સાથે સાવધાની સાથે જવું જોઈએ. પરંતુ આજનો યુથ એડવેન્ચર કરવા માટે એટલો બધો આતુર હોય છે કે આવી બધી નાની મોટી બાબતોનું ધ્યાન જ નથી હોતું. એવી આપની સાથે પણ કદાચ આવી કોઈ ઘટના, આવો કોઈ અનુભવ થયો હતો કે જેમાં નાની એવી સાવચેતી આપે રાખી હોય, સાવધાની રાખી હોય અને એ હેલ્પફુલ થઈ હોય?
ઘણી બધી વખત. ગયા વર્ષનું જ હું તમને એક એક્ઝામ્પલ આપું તો ગયા વર્ષે મનાલીમાં હેવી ફ્લડ ફ્લડિંગ થયું હતું. એ સમયે બે અલગ અલગ વસ્તુઓ, બે અલગ અલગ સ્ટેજ ઉપર જે ટીમ ટીમે પ્રોએક્ટિવ એક્શન્સ લીધા જેને લીધે અમે બચી શક્યા. પહેલો તો જે અહીંયાથી જે કેમ્પ જઈ રહ્યો હતો એ કેમ્પને આગળના દિવસના હેવી રેઇનફોલની જે અપડેટ જે છે એ અમે જેવું ગવર્મેન્ટ તરફથી અનાઉન્સ થયું એવી તરત અમારી પાસે આવીને અમે તરત જ એ કેમ્પ ઓન the route જ્યાં પહોંચેલો હતો ત્યાં જ અમે એને સ્ટેન્ડ બાય કરાવી દીધો. તો પાર્ટિસિપન્ટ્સ તરફથી એ જે લોકો કેમ્પમાં હતા એમના તરફથી એક અસંતોષ હતો કે અમારે તો જવું છે અને અત્યારે તો કંઈ એવું કંઈ પ્રોબ્લેમ જેવું નથી લાગતું, પ્રોબ્લેમ જેવું હશે તો અમે રિટર્ન થઈ જશું અને આવી આવી બધી વસ્તુ. એ લોકો મનાલી જઈ રહ્યા હતા હામટા પાસના ટ્રેક માટે, બટ ટીમ તરફથી એવું ડિસિઝન લીધું કે અમે ત્યાં જ રોકાઈ જશું. અને એ કેમ્પ એ વખતે મંડી પહોંચેલો હતો, અમે એને મંડીમાં જ હોટલ અપ્લાય અપાવી દીધી અને ત્યાં જ એને સ્ટે કરવાનું કીધું. સાંજ સુધીમાં મનાલીની પરિસ્થિતિ એટલી બધી વણસી ગઈ કે મનાલી આઉટ ઓફ કોન્ટેક્ટ થઈ ગયું નેક્સ્ટ ફોર ફાઈવ ડેઝ માટે. અને ગયા વર્ષે જે મનાલીની અંદર જે તબાહી થઈ એના પછી તો ટીમ ખરેખર બેસે, જ્યારે અમે આ બધી વસ્તુ જોતા હતા ત્યારે વિચારતા હતા કે આ લોકોની જે રિક્વેસ્ટ હતી કે અમને મનાલી તો મનાલી સુધી તો પહોંચી જવા દો, અમે તો વચ્ચે ટ્રાવેલમાં થાકી ગયા છીએ અને આ બધી વસ્તુઓ મંડીમાં હોટેલ કરવી પણ અમારા માટે એક્સ્ટ્રા વસ્તુ હતી, પણ એ ડિસિઝનના લીધે ડેફિનેટલી આટલા લોકો આઉટ ઓફ રિસ્ક હતા. આ એક બેઝ વસ્તુ છે. એવી ને એવી વસ્તુ અમારી થયેલી હામતા પાસ ટ્રેકમાં. એડવાન્સ કેમ્પમાં અમારો લોકલ સ્ટાફ હતો. During that trek during that time અમારે ત્યાં કેમ્પ નહોતો, એટલા માટે સ્ટાફ ત્યાં હતો જસ્ટ કેમ્પ સાઇટ ઉપર. પણ જેવું આ હેવી રેનફોલ અને ક્લાઉડ બસ્ટની અપડેટ હતી તો અમારી ટીમે એમને કોલ ઓફ કરી દીધું કે તમે કેમ્પને એમનામ છોડી દો અને you come down. Generally કોઈ પણ ઓર્ગેનાઇઝર માટે આખે આખો કેમ્પ સાઇટ એમનામ સેટઅપ રાખી અને સ્ટાફને નીચે બોલાવી લેવો એ થોડું રિસ્કી થઈ જાય. બટ અમારા જે લોકલ મેનેજર છે એણે બોલ્ડ ડિસિઝન લીધું કે this is more important, cloud burst છે તો આપણે આપણા સ્ટાફને નીચે બોલાવી લેવો છે, જ્યારે બધું ઓકે થઈ જશે તો પાછો મોકલીશું, ટ્રાય કરી લઈશું રિકવર કરવાની. The next day that river overflew અને ઇન્વિન્સિબલની એક છીકા કેમ્પસાઇટ સાથે બીજી ત્રણ કેમ્પસાઇટ્સ ટોટલ વાઇપ આઉટ થઈ ગઈ. મતલબ ઓલમોસ્ટ પંદરથી વીસ ટેન્ટ્સ, એની સાથે સાથે કિચન સેટઅપ એન્ડ ઓલમોસ્ટ બધી જ વસ્તુઓ, એક આખી આખી કેમ્પસાઇટ છે એ વાઇપ આઉટ થઈ ગઈ. જો અમારો સ્ટાફ ત્યાં રાત્રે નાઇટ સ્ટે કર્યો હોત તો પોસિબલ છે કે એ સિચ્યુએશન એમને પણ ફેસ કરવી પડી હોત. અને જ્યારે માઉન્ટેન્સમાં ક્લાઉડ બર્સ્ટ થાય, અચાનક પૂર આવે, ત્યારે પછી એમાંથી બચવું, ખાસ કરીને તમે ટેન્ટ જેવી વસ્તુઓમાં અંદર સૂતેલા હોય અને જ્યારે એક સાથે પાણી આવી જાય પછી બચવું એ અઘરું પડી જાય. તો આ ટાઈપની સિચ્યુએશન્સ થઈ છે.
બિલકુલ બિલકુલ. અચ્છા શૈલેષભાઈ, જ્યારે આવી કોઈ મોટી ટૂરમાં અથવા તો આસપાસની નાની મોટી ટૂરમાં પણ જતા હોય ઘણીવાર પ્રવાસીઓ, તો રોજ દરરોજ કદાચ આવા સમાચાર મળી જાય છે કે કોઈ મુસાફરી સાથે ચોરી અથવા લૂંટફાટની ઘટના બની, આ ઉપરાંતની નાની મોટી આવી કૌભાંડની, ફ્રોડની ઘટનાઓ જે સામે આવતી હોય છે. આવી ઘટનાઓથી અવારનવાર પ્રવાસીઓને સામનો કરવો પડે, કારણ કે જે જગ્યા પર જાય છે જગ્યા એમના માટે નવી છે, ત્યાંના લોકો પણ નવા છે, તો આને કઈ રીતે ટેકલ કરવું, એ સમયે કઈ રીતે સાવધાન રહેવું?
આને માટે તો મારી દ્રષ્ટિએ તો અમે હું તો એવું વિચારું છું કે પ્રવાસ એ મુશ્કેલીઓનો બાદશાહ છે.
<laughs>
ટ્રુ,
સાચી વાત તો ખોટી વાત હોય તો મને કહો.
જી જી.
પ્રવાસમાં નાની મોટી અડચણો તો આવવાની જ છે, પણ એના માટે આપણે સચેત રહેવું પડશે.
હમ
આંખ કાન બંને ખુલ્લા રાખવા પડશે, ફક્ત મોઢું જ બંધ રાખવું પડશે. હા, મોઢું ક્યારે ખોલવાનું? જ્યાં જરૂર પડે ત્યાં જ ખોલવાનું. કોઈને રસ્તો ભૂલી ગયા હોય તો પૂછી લેવાનું. ના ના તો આગળ જઈને પૂછી લઈશું. ના, આગળ જઈને શા માટે? આપણને રસ્તો ખબર નથી તો પૂછી લો. ઘણી વખત ઊંધા રસ્તે પણ ચડી જવાય છે, તો પૂછવામાં કોઈ આપણને ના નથી પાડવાનું કે ના ભાઈ અમને બહુ બધો એમ કહેશે કે ભાઈ મને ખબર નથી, બીજા કોકને પૂછવાનું. પણ એમાં સમય ન વેડફાય, આપણે ખોટા રસ્તે ના જઈએ અને ઓછા સમયની અંદર આપણે જ્યાં જવું છે ત્યાં આપણે પહોંચી શકીએ, એ જગ્યા ઉપર આપણે આપણી રીતે એન્જોય પણ કરી શકીએ. સૌથી નજીકના સ્થળોની અંદર જોવા જઈએ તો ઉદયપુર આવે છે. ઉદયપુરની અંદર તમે જિંડોલીની અંદર મહારાણા બાગ છે, એની પાછળના ભાગમાં પહાડી ઇલાકો છે, ત્યાં તમે ટ્રેકિંગ કરી શકો છો. ટોટલી ગ્રીનરી છે. બીજું દેબારીની અંદર ધ ઉદયબાગ છે, એમાં પાછળના ભાગમાંથી પણ તમે ઉપર ટ્રેકિંગ કરી શકો છો. કુંભલગઢ ત્યાંથી નજીક છે, એટી સેવન કિલોમીટર છે. કુદરતે મન મૂકીને ગ્રીનરી આપી છે, જે પેટર્ન માઉન્ટ આબુમાં હતી, અત્યારે માઉન્ટ આબુમાં ઓછી થઈ ગઈ છે, પણ કુંભલગઢની અંદર ઘણી બધી ગ્રીનરી છે.
સાચી વાત છે.
એમાં તમે top of the hill Kumbhabagh છે, એની પાછળના ભાગની અંદર તમે જાઓ, ત્યાં આગળ તમે એડવેન્ચર કરી શકો છો, ત્યાં આગળ તમે પહાડી ઇલાકામાં ફરી શકો છો. બીજું છે કુંભા રેસિડેન્સી હોટલ, એની પાછળના ભાગમાં પણ તમે, કહેવાનો મતલબ મારો કે પહાડી ઇલાકાઓમાં જાઓ છો તો તમે જોવાલાયક સ્થળ તો જુઓ જુઓ, પણ કુદરતી જે વાતાવરણ છે એને પણ એન્જોય કરો. હોટલની અંદર એન્જોય કરો એની ના નથી, પણ જે સ્થળ ઉપર જાઓ છો એને માણો, એને તમારી આંખની અંદર સમાવો, તો તમે તમારી ટૂર સક્સેસ કરી છે એવું તમને ખુદને મહેસૂસ થવું જોઈએ. નકર ઘણાને તો અમે જોઈએ છે કે ચેક ઇન થઈ ગયા, હોટલની અંદર રૂમમાં પહોંચી ગયા અને પછી ચા પણ રૂમમાં મંગાવશે, નાસ્તો પણ રૂમમાં મંગાવશે. ભાઈ, બે પગ ચાલીને નીકળશો તો શરીર થોડું ખુલ્લું થશે. હોટલની અંદર શું એમ્યુનિટી છે એ તમે જોશો, ત્યાંનું લોકલ વાતાવરણ કેવું છે, માર્કેટમાં નીકળો તો તમને ખ્યાલ આવશે, તો તમારી ટૂર સક્સેસ જશે.
શરૂઆતમાં આપણે વાત કરી કે આજકાલ સોલો ટ્રાવેલિંગનો જે ક્રેઝ વધી ગયો છે, ખાસ હવે તો મહિલાઓ પણ એમને પણ સોલો ટ્રાવેલિંગ કરવા માટે નીકળી ગઈ. ઘણી બધી એવી મહિલાઓ છે જે સોલો ટ્રાવેલિંગ કરે છે. તો મહિલાઓ માટે પણ અને આમ ઓવરઓલ બધા માટે જ્યારે સોલો ટ્રાવેલિંગ પ્લાન કરવાનું હોય તો કઈ કઈ સાવધાનીઓ છે જે રાખવી જોઈએ?
જો સોલો ટ્રાવેલિંગમાં સ્પેસિફિક મારા જે ફિલ્ડના રિલેટેડ તમને હું વાત કરું તો ટ્રેકિંગ અને એડવેન્ચરનું ફિલ્ડ છે ને, એ સોલો ટ્રાવેલિંગ માટે નથી. લોકો આજકાલ એ વસ્તુમાં પણ એક્સપ્લોર કરતા થયા છે કે ભાઈ, કોઈ એક સ્પેસિફિક ટ્રેક છે તો હું સોલો જઈ રહ્યો છું, એ એ ગાંડપણ છે. અમુક યુટ્યુબર્સ અને બ્લોગર્સે પણ હમણાં છેલ્લા બે ત્રણ વર્ષમાં એના માટેની ગાઈડ વિડીયો કે ટ્યુટોરિયલ વિડીયો બનાવેલા છે, તો મેં એમને ટેગ કરીને હંમેશા જેમને હું ઓળખું છું એમને તો મેં પર્સનલી પણ આ વસ્તુ કીધેલી છે. એડવેન્ચર છે એની અંદર જ્યારે તમે એક હાઇટથી ઉપર પહોંચો છો, એના પછી જે વેધર છે ને એ અનપ્રેડિક્ટેબલ હોય, તમે એને જજ ના કરી શકો કે બે કલાક પછી શું હશે. અમારે મનાલીના અમારા ઇન્સ્ટ્રક્ટર્સની જે ટીમ છે ને, એમાં એક હંમેશા એક કહેવત છે, અમે મતલબ રૂમર, મતલબ હસી મજાકમાં કહેતા હોય છે કે "पहाड़ों की बारिश और बंदर की खारिश ये कभी भी आ सकती है." આ ત્યાંની લોકલ કહેવત છે. કહેવાનો મતલબ છે કે you can not જજ કે ક્યારે વિઝિબિલિટી ઝીરો થઈ જશે. તમે જે જગ્યાએ ઉભેલા છો ત્યાંથી તમે પંદર ફૂટ સુધીનું જોઈ શકો, તમે ટ્રેલ ના જઈ શકો. અમુક વખતે સ્નોફોલ થઈ જાય, તમને જે ક્લિયર કટ જે રસ્તો દેખાતો હોય એ દેખાતો બંધ થઈ જાય. તો આવી તો હજાર પ્રોબ્લેમ હોઈ શકે. તો હું એવું માનું છું કે કોઈ ટ્રેન્ડ માઉન્ટેનિયર હોય અને ટ્રેન્ડ માઉન્ટેનિયર કોઈ અલગ જગ્યા ઉપર ક્લાઇમ્બ કરવા માટે જતો હોય, that's a different thing. પણ જે કોલેજિયન્સ હોય એ સોલો ટ્રાવેલિંગના નામ ઉપર પહાડોમાં એકલા ચાલ્યા જતા હોય છે, એ બહુ રિસ્કી થઈ શકે છે અને ક્યારેક આના ખરાબ પરિણામો ભોગવવા પડશે, એમાં મને કોઈ ડાઉટ નથી. રહી વાત ફિમેલ સોલો ટ્રાવેલર્સ માટે, આજકાલ ઘણી બધી ફિમેલ્સ છે કે જે સોલો ટ્રાવેલિંગ કરી રહી છે, અલગ અલગ જગ્યા ઉપર એક્સપ્લોર કરવા માટે જઈ રહી છે. બહુ સારી વસ્તુ છે. ખાસ કરીને નાઇટ ટ્રાવેલ અથવા જે લોકાલિટી એક્સપ્લોરેશનની જે વસ્તુ છે એમાં સેફ્ટી ગાઈડલાઇન્સ એને ફોલો કરવી જોઈએ. ગવર્મેન્ટના જે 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 રૂલ્સ છે એ ખાસ કરીને ફોલો કરવા જોઈએ.
રૂલ્સ છે.
પ્લસ જે પોલીસ સ્ટેશનની હદમાં છે એને ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર્સને આ બધી વસ્તુઓ એને સાથે રાખવી જોઈએ. આજકાલ પોર્ટેબલ જીપીએસ ડિવાઇસીસ બહુ બધા ફોર્મેટમાં આવે છે. રિંગના ફોર્મેટમાં આવે છે, વોચના ફોર્મેટમાં આવે છે, બેગની અંદર રાખી શકાય છે, બોડીમાં સ્પેસિફિકલી કોઈ હિડન પોકેટમાં રાખી શકાય છે કે જેમાં એસઓએસ બટન સાથે પણ એ વસ્તુ આવતી હોય છે. તો આ ટાઈપના જે ડિવાઇસીસ છે એ પણ રાખી શકાય, જેથી કરીને ઇમરજન્સી ટાઈમની અંદર તમે તમારું લોકેશન પિંગ કરી શકો અથવા ઇમરજન્સી કોલ ઓફ કરી શકો. આ બધી વસ્તુઓ છે એને પ્રેક્ટિસ કરી શકાય. પણ જસ્ટ આઉટ ઓફ ક્યુરિયસિટીથી કોઈ એવી જગ્યા કે જે એટલી સેફ નથી, એ જગ્યા ઉપર સોલો ટ્રાવેલર તરીકે એ એક ફિમેલની જવું એ ડેફિનેટલી એક રિસ્ક વાળું કામ તો છે જ.
બિલકુલ. છેલ્લો મેસેજ શૈલેષભાઈ આપના તરફથી તમામ પ્રવાસીઓ જે અત્યારે ટૂર પ્લાન કરી રહ્યા છે.
અત્યારે તો જે ટૂર પ્લાનિંગ કરી રહ્યા છે એ આ વખતે શિમલા, મનાલી, કાશ્મીર અને ચારધામ, આ ત્રણ જગ્યા ઉપર એક ગાડરિયો પ્રવાહ છે.
એવું નથી કે Gujarat માંથી છે, ઓલ ઓવર India માંથી છે.
હમ હમ.
ગુજરાતીઓ તો અમે જાય છે જ બધી જગ્યાએ, પણ આ વખતે ગુજરાતીઓ પણ એટલી સંખ્યામાં નીકળ્યા છે કે ઇલેક્શન આવ્યું એટલે રજાઓ કટ કપાઈ ગઈ, ઇલેક્શન પત્યું, બધા એક સાથે નીકળ્યા. આ તો પેલા જતા રહેશે હું રહી જઈશ, એમાં મને જવા દો, પેલા કે મને જવા દો, એમાં જ આજે ચારધામમાં પ્રોબ્લેમ થયો. સાત સાત કિલોમીટર, દસ દસ કિલોમીટર એ જે ટ્રાફિક જામ થયો, ઉપર જવા માટે પણ રસ્તા બંધ કરી દીધા. આ પણ આ બધું કહેવાનો મતલબ કે જતા પહેલા તો ભલે તમે રેલવેની ટિકિટ બુક કરાવી લો, એની ના નથી, પણ જતા પહેલા ન્યૂઝ જુઓ, ત્યાંની લોકલ જે પોલીસ છે કે ત્યાંનું જે સરકાર છે એમને પૂછો કે સાહેબ અત્યારે કોઈ બીજો પ્રોબ્લેમ છે કે નહીં. ના હોય ત્યારે તમે જાઓ. જાઓ તો જોડે થોડું ઘણું કાચું કે પાકું જે તમને ભાવતું હોય એની વસ્તુ તમારી બેગની અંદર રાખવાની. બિસ્કિટ તો એટલીસ્ટ રાખો, કારણ કે રસ્તાની અંદર કંઈ પણ થઈ શકે છે. વ્હીકલ છે, નવું પેટી પેક ગાડી હોય છે તો બી વ્હીકલ બગડતું હોય છે. એવા ટાઈમે તમારી પાસે છેવટે કંઈ નહીં હોય તો બિસ્કિટ ને પાણીની બોટલ હશે તો પણ તમે રાત કાઢી શકશો. આ ખાસ નાની નાની બાબતો ધ્યાનમાં રાખવાની.
બિલકુલ, બધી સાવચેતી સાથે પ્રવાસ કરીએ તો એક સુખદ પ્રવાસ થઈ શકે. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you Bye.
તો દર્શક મિત્રો, To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.